નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે તલના ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વીડિયો અંત સુધી જોવો અને જે પણ મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી મિત્રો તમને ખેડૂતોને લગતી તમામ માહિતી મળતી રહે. તો શરૂઆત કરીએ મિત્રો. સફેદ તલની બજારમાં તેજીને બ્રેક લાગીને ભાવમાં મામૂલી ઘટાડો નોંધાયો હતો. જ્યારે મિત્રો, કાળા તલના ભાવમાં મણે રૂપિયા પચીસથી લઈને પચાસની તેજી યથાવત છે. તો આગામી દિવસોમાં કાળા અને સફેદ તલની બજારમાં રિયલ ડિમાન્ડ કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. તો મિત્રો, હાલના તબક્કે કોઈ મોટી તેજી મંદી દેખાતી નથી. તો તલના વેપારીઓ કહે છે કે બજારમાં કોઈ જ મોટી તેજી મંદી નથી, પરંતુ ટેન્ડર જો ભારતને લાગશે તો સફેદ તલમાં કિલોએ રૂપિયા પાંચથી લઈને સાતની તેજી આવશે. અને તલનો પાક મોટો છે, પરંતુ સારા તલની અછત છે અને સારા તલ વધવા જોઈએ, પરંતુ મિત્રો, નબળા તલના ભાવો નીચા હોવાથી સારા તલને પણ વધવા દેતા નથી. આપણે મિત્રો ઊંઝાની વાત કરીએ તો ઊંઝામાં તલની ચાર હજાર ગુણીની આવક નોંધાઈ હતી, જેમાં ભાવની વાત કરવામાં આવે તો મિત્રો, ભાવ સુપર ક્વોલિટીમાં રૂપિયા બે હજારથી લઈને રૂપિયા બે હજાર બસો અને ચાલુ ક્વોલિટીમાં રૂપિયા સોળસોથી લઈને રૂપિયા સત્તરસોના રહ્યા હતા. જ્યારે મિત્રો, ભાવ સારા તલમાં રૂપિયા સો વધ્યા હતા. આપણે મિત્રો રાજકોટ જિલ્લાની વાત કરીએ તો રાજકોટમાં સફેદ તલની નવી આવક નહોતી અને ભાવ હલ્દ ક્વોલિટીમાં રૂપિયા સોળસોથી લઈને સોળસો પચાસ રહ્યો હતો અને નવ્વાણું પ્લસ ક્વોલિટીમાં રૂપિયા બે હજાર ત્રીસથી લઈને રૂપિયા બે હજાર સોના ભાવ રહ્યા હતા. જ્યારે મિત્રો, આપણે રાજકોટમાં કાળા તલના ભાવની વાત કરવામાં આવે તો કાળા તલની અઢારસો બેગની આવક નોંધાઈ હતી, જેમાં ભાવ ઝેડ પ્રીમિયમ ક્વોલિટીમાં રૂપિયા ત્રણ હજાર ત્રણસો પચાસથી લઈને રૂપિયા ત્રણ હજાર ચારસો પચીસ નોંધાયો હતો. જ્યારે મિત્રો, એવરેજ ભાવ રૂપિયા બે હજાર પાંચસોથી લઈને રૂપિયા ત્રણ હજાર સોનો રહ્યો હતો અને ક્રશિંગ ક્વોલિટીના રૂપિયા તેરસોથી લઈને રૂપિયા સત્તરસો ભાવ રહ્યા હતા.